મિત્રો, ચારણ જ્ઞાતિ વિશે આ લેખ આપ વાંચશો તો આપના પણ રૂવાટા ઊભા થઈ જશે. થોડો સમય કાઢીને અંત સુધી સાંભળજો. રામાયણ, મહાભારત, શ્રીમદ ભાગવત, ગણેશ પુરાણ, વિષ્ણુ પુરાણ, બ્રહ્મ પુરાણ વગેરે હિન્દુ શાસ્ત્રોમાં ચારણ જ્ઞાતિનો ઉલ્લેખ જોવા મળે છે. તો જૈન શાસ્ત્રોમાં ચારણોને સ્વર્ગમાં વાસ કરનારા તરીકે ઓળખાવી ચોવીસ તીર્થકર્માના એક ભગવાન શ્રી પૃથુના સમયમાં ચારણોએ સ્વર્ગમાંથી ઉતરી પૃથ્વી પર વસવાટ કર્યો હોવાનું જણાવે છે. એક માન્યતા મુજબ ચારણો તેના મૂળ વતન હિમાલયથી ધીરે ધીરે રાજસ્થાન થઈ કચ્છ સૌરાષ્ટ્રમાં સ્થિર થયેલા હોવાનું માનવામાં આવે છે. આદલગ ઈશ્વર ન ચરણીયો કવ ચારણ પેદા કિયો, અંગરો મેલ ઉતાર, પતાજાસ શંકરપણા માત જસી મમાયે. આદિના પણ આદિ ગણાતા ભગવાન શંકર અને માતા પાર્વતીના શરીરના મેલમાંથી જે મનુષ્ય ઉત્પન્ન થયો તે ચારણ કહેવાયો હોય તેના મા બાપ તરીકે શિવ પાર્વતીને માનવામાં આવે છે. ભગવાન ભોળા શંભુના મેલમાંથી ઉત્પન્ન થયેલા ચારણને પાતાળ લોકની નાગકન્યા સાથે પરણાવવામાં આવતા ચારણોને ભોરિંગ એટલે કે સાપના ભાણેજ ગણવામાં આવે છે. અન્ય એક માન્યતા આહિર જ્ઞાતિના પૂર્વજ પાતાળ લોકના રાજા નહુષના વંશજો નાગ અહીંને ધ્રુજાવનારા ઈર ગણાતા હોય આહિરો અને ચારણો વચ્ચે મામા ભાણેજના સંબંધો જળવાતા આવ્યા છે. ચારણ જેને રસણ રહે, ભાખ્યા આગમ ભેદ, વણ પાઢ્યો વાતું કરે, ચારણ ચોથો વેદ. જોકે ઉપરનો દુહો અન્ય રીતે પણ સાંભળવા મળે છે, જેમ કે ચારણ ચોથો વેદ, વણ પઢ્યો વાતું કરે, ભાખે આગમ ભેદ, એ ભાણેજ ભોરિંગ તણો. ચારણ જ્ઞાતિ શાસ્ત્રોમાં આગવા સ્થાન સાથે અનાદિકાળથી પોતાની આગવી પ્રતિભા ધરાવે છે. શક્તિ ઉપાસક ચારણ જ્ઞાતિ ઉચ્ચ જીવન મૂલ્યો સાથે સત્યને આદર્શ માની જીવ્યા છે અને જરૂર જણાયે સત્ય માટે જાન ન્યોછાવર કરતા પાછી પાની કરેલ નથી. તેના અનેક દાખલાઓ જોવા મળે છે. ચારણને લોકો વિશ્વાસના પ્રતીક તરીકે જોતા પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના ગઢ એટલે કે કિલ્લાની ચાવીઓ સાથે જવાબદારી સોંપી દેતા. તેઓ ગઢવી તરીકે પણ ઓળખાયા છે. ચારણો રાજા પ્રજા વચ્ચે સેતુ તરીકે કામગીરી બજાવતા, એ સાથે અન્યાય સામે અવાજ ઉઠાવવામાં સૌથી આગળ રહેતા. ચારણોને સમાજના પ્રહરી પણ ગણવામાં આવતા હતા.
નીતિમત્તા સાથે ધર્મ, દેશભક્તિ, શૌર્ય, કરુણા, દાન, ભક્તિ, પ્રેમ, વિશ્વાસ, દયા, ન્યાય, વિવેક, કલા, આદર, સત્કાર વગેરેનું માનવ જીવનમાં રહેલ મૂલ્ય સમાજમાં જળવાઈ રહે તેવા પ્રયત્નો સદીઓથી ચારણ જ્ઞાતિ કરતી આવે છે. ચારણ બારોટ સત્કર્મોને બિરદાવવામાં સૌથી મોખરે રહેતા, તો અન્યાય કે નિંદનીય કૃત્યોનો વિરોધ કરવામાં રાજાધિરાજાઓની પણ શરમ રાખ્યા વગર જાહેરમાં તેના કાન આંબળી અન્યાય, દુષ્ટતા, વિલાસિતા સામે જીવના જોખમે પોતાનો જાતિ ધર્મ નિભાવતા આવેલા. મોગલ દરબારમાં શહેનશાહ ઔરંગઝેબને નિર્ભયતાથી તેના અન્યાય અંગે રજૂઆત કરનારા કવિ ભૂષણ ચારણ જ્ઞાતિના હતા, જેની રચના જોઈએ. તસળી લે હાથ મેં સુબહ કરે બંદગી કે, મન મેં કપટ સે જપહી જાપ જપ કે. ભૂષણ ભણત શઠ છંદ મતિમંદ ભય, સો સો ચૂહે ખાય કે બિલ્લી બેઠી તપકે. મિત્રો, આ લેખ આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય સોનબાઈમાં લખવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.